વાપીમાં નવનિર્મિત પેડેસ્ટ્રિયન સબવેનું નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને સાંસદ ધવલ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. રેલવે લાઇન ક્રોસ કરતા લોકોના અકસ્માતો અટકશે, સ્કૂલના વિદ્યાર્થીઓ માટે વરદાન સાબિત થશે.
વાપી મહાનગરપાલિકાએ શહેરના નાગરિકો અને વિદ્યાર્થીઓની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. એલસી નંબર એટી પાસે નવનિર્મિત પેડેસ્ટ્રિયન સબવેનું લોકાર્પણ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે તેમજ સાંસદ ધવલ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. અમૃત યોજના વન પોઈન્ટ ઓ અંતર્ગત નિર્માણ પામેલા આ સબવેની લંબાઈ બોતેર પોઈન્ટ આઠસો પંચાણું મીટર છે, જેમાં આઠસો પંચાણું મીટર બોક્સ અને વીસ હજાર મીટર એપ્રોચનો સમાવેશ થાય છે. આરસીસી બોક્સની પહોળાઈ પાંચ પોઈન્ટ પાંચ મીટર અને ઊંચાઈ બે પોઈન્ટ પાંચ મીટર રાખવામાં આવી છે. આ પ્રોજેક્ટ ખાસ કરીને સ્વામિનારાયણ ગુરુકુળ, મધર ઓફ હોપ સ્કૂલ અને જૈન યુવક મંડળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે વરદાન સાબિત થશે. અગાઉ રેલવે લાઇન ક્રોસ કરતી વખતે અનેક વિદ્યાર્થીઓ અને નાગરિકોએ ટ્રેન અડફેટે જીવ ગુમાવ્યા હોય, મહાનગરપાલિકાએ રેલવે વિભાગને ડિપોઝિટ વર્ક તરીકે સોંપેલી આ કામગીરી હવે પૂર્ણ થઈ છે. રૂપિયા આઠ પોઈન્ટ પંદર કરોડના ખર્ચે તૈયાર થયેલો આ સબવે વાપીના ઈસ્ટ અને વેસ્ટ વિસ્તારને જોડતી મહત્વપૂર્ણ કડી બનશે. નાણામંત્રીએ લોકાર્પણ વેળાએ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
વર્ષો જૂની લોકોની એક અપેક્ષા હતી અને ઘણા બધા અકસ્માતો થતા હતા. એ બધા દિવંગત આત્માઓને પણ હું શ્રદ્ધાંજલિ આપું છું અને સાથે સાથે આટલો સુંદર જે અંડરપાસ, પેડેસ્ટ્રિયન અંડરપાસ બન્યો છે એના માટે વાપી મહાનગરપાલિકાના કમિશનર શ્રી યોગેશ ચૌધરીજીને પણ હું ખાસ અભિનંદન આપીશ કે આમાં જેટલી ખૂટતી કડી હતી એ એમણે પોતાની રીતે વિધિન દસ કે પંદર દિવસમાં કરીને પૂરી કરી. એટલે સમગ્ર પાલિકા તંત્ર, અમારા ચૂંટાયેલા સર્વે પ્રતિનિધિઓ અને સર્વે નાગરિકોને હું ખાસ ખાસ અભિનંદન આપું છું. અને આ એક અમે બલીઠાનો બ્રિજ લોકાર્પણ કર્યો, હવે આ અંડરપાસ લોકાર્પણ કર્યો. હવે પછી આપણે પંદર મે જે ડેટ આપેલી છે એ મુજબ આપણે બલીઠાનો અંડરપાસ જે વ્હીકલમાં સાથેનો છે ત્યાં કરીશું અને ત્યાર પછી આપણે જે ટાઈપનું કરીશું.
આજે આપણા વાપી માટે એક ઐતિહાસિક દિવસ છે, જેની સૌથી વધારે જરૂર હતી તે આજે આપણે અંડરપાસ આજે મળી ગયો છે. આપણા ખાસ કરીને સૌથી મહત્ત્વનું યોગદાન જેમાં એમનું રહ્યું છે એવા આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાથે જ આપણા પૂર્વ સાંસદ ડૉક્ટર કેસી પટેલ, રેલવે તંત્ર અને પૂરે આપણું વાપી મહાનગરપાલિકાએ જે કામ કર્યું છે અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારાની હાજરીમાં જ્યારે આજે અંડરપાસ થયો છે, તો વાપીના હજારો નાગરિકોને આજે ફાયદો થવાનો છે. જેમ આપણે કનુભાઈએ વાત કરી કે આગળના દિવસોમાં વાપીના લોકોનું જીવન કઈ રીતે સરળ બનાવાય એના માટે અલગ અલગ યોજનાઓ અમારે ચાહે અંડરપાસ હોય, બ્રિજ હોય કે બીજી જે પણ સુવિધા પૂરી પાડવાનો હોય એ અમે પૂરી પાડશું. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સાથે મળીને વાપી અને વલસાડ જિલ્લાનું સારામાં સારું જીવન લોકોનું થાય એના માટે પૂરી રીતે કટિબદ્ધ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.